જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તારીખ 23 ઓક્ટોબર 2025 ગુરુવારના દિવસે આવતા કાર્તિક માસના શુક્લ પક્ષની બીજ તિથિ એટલે કે ભાઈ બીજ, યમ દ્વિતીયા અને ભાઈ બહેનના પવિત્ર તહેવાર વિશે. આ તહેવાર દિવાળીના 5 પર્વોમાંથી એકનો છે. ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ. આ દિવસે દિવાળીનો તહેવાર પૂર્ણ થાય છે અને બહેનો તેમના ભાઈઓની પૂજા કરે છે, તિલક કરે છે અને જમાડે છે. જેમ કે મહારાણી યમુનાજીએ તેમના ભાઈ યમરાજને જમાડ્યા હતા. જ્યારે યમરાજ તેમની બહેનના ઘરે જમવા ગયા ત્યારે તેમણે વરદાન આપ્યું કે જે કોઈ કારતક માસના શુક્લ પક્ષની બીજ તિથિના દિવસે બહેનના ઘરે ભાઈ જમે અથવા બહેન ભાઈને ઘરે જમાડે અને એકબીજા સાથે પ્રેમથી વર્તે તો તેને ક્યારેય યમની યાતનાઓમાંથી પસાર થવું પડશે નહીં. આજે આપણે ભાઈ બીજના મહિમા, કથા અને બહેન દ્વારા ભાઈને તિલક કરવાના શુભ મુહૂર્ત વિશે જાણીશું. જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. દર્શક મિત્રો, હિન્દુ ધર્મમાં ભાઈ બીજ અથવા યમ દ્વિતીયાનું ઘણું મહત્ત્વ છે. રક્ષાબંધનની જેમ જ આ તહેવાર ભાઈ બહેનને સમર્પિત છે. આ દિવસે બહેનો ભાઈને તિલક કરીને મીઠાઈ ખવડાવે છે અને ભાઈના કાંડા પર રાખડી બાંધતી નથી, પરંતુ ભાઈના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે કામના કરે છે. વૈદિક પંચાંગ અનુસાર ભાઈબીજનો તહેવાર 23 ઓક્ટોબર 2025 ગુરુવારના દિવસે મનાવવામાં આવશે. આ દિવસે બહેનો ભાઈને તિલક કરે છે અને ત્યારબાદ મીઠાઈ આરોગે છે, જમાડે છે. તો ચાલો જાણીએ તિલકના શુભ મુહૂર્ત વિશે. તારીખ 23 ઓક્ટોબર 2025ના દિવસે તિલકનું શુભ મુહૂર્ત અપયારમાં 12 વાગ્યે અને 48 મિનિટથી 3 વાગ્યે અને 24 મિનિટ સુધી છે. આ સમયમાં ભાઈને તિલક કરીને મીઠાઈ ખવડાવી શકાય છે અને જમાડી શકાય છે. જો ભાઈ બીજના દિવસે તમે ભાઈને તિલક કરવા ઈચ્છો છો અથવા ભાઈ બહેનના ઘરે ગયા હોય કે બહેન ભાઈના ઘરે ગઈ હોય તો આ વિધિ અવશ્ય કરવી જોઈએ.
સૌપ્રથમ બહેને ભાઈ બીજના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી લેવું જોઈએ. ત્યારબાદ તિલકની થાળી તૈયાર કરી લેવી. થાળીમાં ફળ, પુષ્પ, કુમકુમ, મીઠાઈ, ચોખા, ચંદન વગેરે રાખવા. ત્યારબાદ શુભ મુહૂર્તમાં બહેન ભાઈને તિલક કરે. ભાઈને એક ચોકી કે બાજોઠ પર બેસાડી શકાય. ત્યારબાદ ભાઈના મસ્તક પર કોઈ વસ્ત્ર કે લાલ રૂમાલ રાખો અને બહેન અનામિકા આંગળીથી, કે જેને સૂર્યની આંગળી કહેવાય છે, ભાઈને કુમકુમ કે ચંદન લગાવે, તિલક કરે. ત્યારબાદ તેના પર ચોખા ચોંટાડે અને પોતાના હાથથી ભાઈને મીઠાઈ ખવડાવે. આ ઉપરાંત ભાઈને સૂકું નારિયેળ કે શ્રીફળ પણ બહેન ભાઈના હાથમાં મૂકી શકે છે, જે આશીર્વાદના રૂપમાં માનવામાં આવે છે. ત્યારબાદ ભાઈની આરતી ઉતારીને તેની સફળતા અને લાંબા આયુષ્યની કામના કરવી. પૂજા સમાપ્ત થયા પછી ભાઈ પોતાની બહેનને ઉપહાર આપે છે. આ રીતે સાદી અને સરળ રીતે ભાઈ બહેનના તહેવારની ઉજવણી થાય છે. બોલો શ્રી શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીની જય. દર્શક મિત્રો, ભાઈ બીજને ભૈયા દૂજ પણ કહેવાય છે. આ તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના પવિત્ર બંધનને મજબૂત બનાવે છે. બહેનો આ દિવસે વ્રત રાખે છે અને ભાઈને ભાવથી જમાડે છે. ભાઈ પણ બહેનને પ્રેમથી ભેટ આપે છે. જો બહેન ભાઈને જમાડે અને ભાઈ બહેનના હાથનું જમે તો અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. આ દિવસે યમરાજની સાથે તેમના સચિવ ચિત્રગુપ્તની પણ પૂજા કરવામાં આવે છે. તો ચાલો જાણીએ યમરાજની પૂજા કેવી રીતે કરવી. ભાઈ બીજના દિવસે યમરાજની પૂજા માટે ઘરની બહાર એક માટીનું કસ જળ ભરીને રાખી દેવું. તેના પર સરસવના તેલનો ચારમુખી દીપક પ્રગટાવીને પ્રાર્થના કરવી કે ઘરના સદસ્યોને દીર્ઘાયુ પ્રાપ્ત થાય, તેઓ સ્વસ્થ રહે અને મૃત્યુનો ભય ના રહે. આ કસ જળને બીજા દિવસે સવારે ઘરમાં છાંટવું. આમ કરવાથી યમરાજની પૂજા થઈ જાય છે. હવે ચિત્રગુપ્તની ઉપાસના વિશે જાણીએ. ભાઈ બીજના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી લીધા પછી પૂર્વ દિશા તરફ એક ચોકી બિછાવીને તેના પર ચિત્રગુપ્ત ભગવાનની પ્રતિમા અથવા મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. જો ના હોય તો સોપારી કે શ્રીફળના રૂપમાં પણ સ્થાપના કરી શકાય છે. તેમની સમક્ષ ઘીનો દીપક પ્રગટાવીને પુષ્પ અને મિષ્ટાન અર્પિત કરવા. એક કલમ અર્પિત કરીને સફેદ કાગળ પર હળદરથી ઓમ ચિત્રગુપ્તાય નમઃ આ મંત્ર 11 વાર લખવો જોઈએ અને વિદ્યા, બુદ્ધિ તથા લેખનના વરદાન માંગવા જોઈએ.
ત્યારબાદ તે કલમને પોતાની પાસે રાખી લેવી. આ રીતે ચિત્રગુપ્ત જે કર્મોના લેખાજોખા રાખે છે તેમની પૂજા થાય છે. દિવાળીના પર્વ દરમિયાન આ રીતે ચિત્રગુપ્તની પૂજા કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાનો એક ખાસ દિવસ હોય છે અને વર્ષમાં તેમની પૂજા માટે વિશેષ તિથિ આવે છે. આજે યમરાજ અને ચિત્રગુપ્તની પૂજા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી શ્રી યમુનાજીની પૂજા થાય છે. યમુનાષ્ટક, યમુના કવચ વગેરેનો પાઠ કરી શકાય છે. માન્યતા અનુસાર આ દિવસે ભાઈ અને બહેન સાથે મળીને યમુનાજીમાં સ્નાન કરે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને બંને વચ્ચે સ્નેહ વધે છે. ભાઈની ઉંમર લાંબી થાય છે. વધુમાં માન્યતા છે કે ભાઈ બીજના દિવસે ઘરના પ્રવેશ દ્વાર પર સાંજે ચારમુખી દીપક પ્રગટાવવો જોઈએ. બહેનો ભાઈને ગમે ત્યારે તિલક લગાવીને પૂજન કરી શકે છે અને જમાડી શકે છે, પરંતુ શુભ ઘડીમાં આ કાર્ય કરવાથી વધુ લાભ મળે છે. કહેવાય છે કે યમરાજને કોઈ ઘરે બોલાવતું નથી, પરંતુ યમુનાજી, જે યમરાજની બહેન અને સૂર્યની પુત્રી છે, તેમણે પોતાના ભાઈને આગ્રહથી બોલાવ્યા. તે આગ્રહને માન આપીને યમરાજ યમુનાજીના ઘરે આવ્યા અને પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે આજના દિવસે જે કોઈ ભાઈ બહેન પ્રેમથી એકબીજાને બોલાવીને જમાડે તો તેને અકાળ મૃત્યુનો ભય નહીં રહે. ત્યારથી આ દિવસનું મહત્ત્વ વધી ગયું છે. આ કારતક સુદ બીજ યમદ્વિતીયા કે ભાઈ બીજ તરીકે ઓળખાય છે. આ દિવસે બહેનો વ્રત રાખે છે, એક વખત ભોજન લે છે અને ચંદ્રના દર્શન થયા પછી ભોજન કરે છે. જો કોઈ બહેનને ભાઈ ન હોય તો ધર્મના ભાઈ બનાવીને પણ આ પૂજા કરી શકાય છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન સૂર્યનારાયણ દેવની પત્નીઓ સંધ્યા અને છાયાના કુખેથી યમરાજ અને યમુનાજીનો જન્મ થયો. યમુનાજી તેમના ભાઈ યમરાજને ઘણો સ્નેહ કરતા હતા. સૂર્યનારાયણની આજ્ઞાથી યમુનાજી ધરતી પર નદીના સ્વરૂપમાં પ્રવાહિત થયા અને તપ કરવા લાગ્યા કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધરતી પર અવતરે ત્યારે તેમને પ્રાપ્ત કરી શકે. સૂર્યનારાયણના આશીર્વાદથી તેઓ સફળ થયા અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કર્યા. યમુનાજી હંમેશા યમરાજને કહેતા કે તમે ક્યારે મારા ઘરે આવતા નથી, ભોજન કરતા નથી. પરંતુ યમરાજ કહેતા કે તેમનું આગમન શુભ નથી. તેમ છતાં કારતક માસની શુક્લ પક્ષની દ્વિતીયા તિથિએ યમુનાજીએ ફરી આમંત્રણ આપ્યું અને વચનબદ્ધ થઈને યમરાજ આવ્યા.
તેમણે કહ્યું કે હું બધા પ્રાણીઓના હરણ કરનાર છું અને કોઈ મને બોલાવતું નથી, પરંતુ તું મને પ્રેમથી બોલાવે છે તો હું કેવી રીતે ના પાડું? ત્યારે યમુનાજીએ ભાવથી પૂજા કરી અને યમરાજ પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે આ દિવસે જે કોઈ મારા દર્શન કરશે, સ્નાન કરશે તેને પીડા નહીં આપું. તેથી આજે યમુનાજીમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની પૂજા પણ થાય છે. યમુનાજીની પૂજા સાથે ભાઈ બહેનના બંધનની ઉજવણી થાય છે. દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં ભાઈ બીજના મુહૂર્ત, મહિમા અને કથા વિશે માહિતી મળી હશે. જો તમે તીર્થસ્થાનમાં ન જઈ શકો તો ઘરે પણ યમુનાજીનું સ્મરણ કરીને સ્નાન કરી શકો અને મંત્ર બોલો, ઓમ યમાય નમઃ અથવા ઓમ યમુનાય નમઃ. શ્રી યમુનાજી સૂર્યનારાયણની પુત્રી અને શ્રી કૃષ્ણના પટરાણી છે. તેમનું સ્મરણ માત્રથી પાપોનો નાશ થઈ જાય છે. આ શુભ દિવસે આપ સૌને યમુના મહારાણીને પ્રણામ કરીને કહો, બોલો શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીની જય. દર્શક મિત્રો, ચાલો ભાઈબીજની મહત્વતા દર્શાવતી એક કથા સાંભળીએ. પૌરાણિક કાળમાં જ્યારે વિશ્વનું સંચાલન દેવતાઓ અને ઋષિમુનિઓના હાથમાં હતું, ત્યારે ભગવાન સૂર્યનારાયણના મહેલમાં એક અનોખી કથા જન્મી. સૂર્યદેવની પત્ની સંધ્યા અને તેમની પરછાઈ છાયા હતા. સંધ્યાના કોખેથી યમરાજ અને યમુનાજીનો જન્મ થયો. યમુનાજી તેમના ભાઈ યમરાજને અપાર સ્નેહ કરતા હતા. તેઓ બાળપણથી જ સાથે રમતા, હસતા અને એકબીજાના દુઃખ સુખમાં ભાગીદાર બનતા. પરંતુ સમયના વહેણ સાથે યમરાજને મૃત્યુના દેવતા તરીકેની જવાબદારી મળી. તેઓ પ્રાણીઓના કર્મો અનુસાર તેમના જીવનનો અંત લાવવાનું કાર્ય કરતા હતા. આ કારણે તેઓનું આગમન કોઈ શુભ માટે માનવામાં આવતું ન હતું. લોકો તેમને ડરતા અને તેમનું નામ લેતા પણ ડરતા. યમુનાજી જે સ્વભાવે કરુણામય અને પ્રેમભર્યા હતા, તેમણે પોતાના પિતા સૂર્યનારાયણની આજ્ઞાથી ધરતી પર નદીના સ્વરૂપમાં અવતર્યા. તેઓ વહેતા પાણીના પ્રવાહમાં રહીને ભક્તોને પવિત્ર કરતા અને તપસ્યા કરતા રહ્યા. તેમનું તપ એટલું તીવ્ર હતું કે તેઓ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા માંગતા હતા. સૂર્યદેવના આશીર્વાદથી તેઓ શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી બન્યા, પરંતુ તેમના હૃદયમાં ભાઈ યમરાજ માટેનો સ્નેહ ક્યારે ઓછો થયો નહીં.
તેઓ હંમેશા વિચારતા કે મારા ભાઈ ક્યારે મારા ઘરે આવશે, મારા હાથનું ભોજન કરશે. પરંતુ યમરાજ કહેતા, બહેન, મારું આગમન કોઈના ઘરમાં શુભ નથી. હું મૃત્યુનું પ્રતીક છું. લોકો મને જોઈને ભયભીત થાય છે. સમય વીતતો ગયો. કારતક માસના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિ આવી. આ દિવસે યમુનાજીના હૃદયમાં ભાઈ માટેની ભાવના ઉભરાઈ આવી. તેઓએ પોતાના ભાઈને આગ્રહથી આમંત્રણ મોકલ્યું, હે ભાઈ, તમે ક્યારેય મારા ઘરે આવતા નથી. આજે તમે આવો, મારા હાથનું ભોજન કરો, તમારી બહેનના પ્રેમને સ્વીકારો. યમરાજનું હૃદય પીગળી ગયું. તેઓએ વિચાર્યું કે બહેનનો આગ્રહ હું કેવી રીતે નકારું? તેઓ પોતાના ધર્મને પાળીને પણ બહેનના ઘરે પહોંચ્યા. યમુનાજીએ તેમનું સ્વાગત કર્યું. તેઓએ ભાઈને તિલક કર્યું, આરતી ઉતારી અને પ્રેમથી ભરેલા વ્યંજનો પીરસ્યા. યમરાજે જમતી વખતે આંખોમાં આંસુ આવી ગયા. તેઓએ કહ્યું, બહેન, આખા વિશ્વમાં કોઈ મને પ્રેમથી બોલાવતું નથી. તું જ છે જે મને લાડ લડાવે છે. તારા આ પ્રેમથી હું પ્રસન્ન છું. પ્રસન્ન થઈને યમરાજે વરદાન આપ્યું, આજના દિવસે જે કોઈ ભાઈ બહેન આવા પ્રેમથી એકબીજાને જમાડશે તેમને અકાળ મૃત્યુનો ભય નહીં રહે. જે મારા દર્શન કરશે, તારા પાણીમાં સ્નાન કરશે, તેને યમની યાતનાઓમાંથી મુક્તિ મળશે. યમુનાજીની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. તેઓએ ભાઈને ગળે લગાવ્યા અને કહ્યું, ભાઈ, તમારા આ વરદાનથી આખું વિશ્વ આ તહેવારને ઉજવશે. ભાઈ બહેનનો સ્નેહ અમર બનશે. આ કથા દિવ્ય છે, કારણ કે તેમાં દેવતાઓના પ્રેમ અને વરદાનનું વર્ણન છે, અને ભાવુક છે, કારણ કે તે ભાઈ બહેનના અતૂટ બંધનને દર્શાવે છે. આજે પણ આ કથા સાંભળીને લોકોના હૃદયમાં ભાવના જાગે છે અને તેઓ આ તહેવારને પ્રેમથી ઉજવે છે. યમુનાજી અને યમરાજની આ કથા સમગ્ર વિશ્વને પ્રેરણા આપે છે કે પ્રેમ કોઈ પણ અવરોધને તોડી શકે છે, ભલે તે મૃત્યુના દેવતા જ કેમ ના હોય. આ કથામાં વધુ વિસ્તારથી જોતા યમુનાજીનું તપ અને તેમની ભક્તિ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે પણ દર્શાવે છે કે કેવી રીતે એક બહેન પોતાના ભાઈ અને પ્રિયતમ બંને માટે સમર્પિત રહી શકે છે. જ્યારે યમરાજ આવ્યા ત્યારે યમુનાજીએ તેમને ફૂલોની માળાઓથી સુશોભિત કર્યા, ચંદનનું તિલક લગાવ્યું અને મીઠા વ્યંજનો પીરસ્યા.
યમરાજે પહેલીવાર અનુભવ્યું કે મૃત્યુના દેવતા તરીકેનું તેમનું જીવન કેટલું એકલું છે. બહેનના પ્રેમથી તેમનું હૃદય ભરાઈ આવ્યું. તેઓ વિચાર્યું કે આ પ્રેમની તાકાતથી વિશ્વમાં ઘણા જીવોને મુક્તિ મળી શકે. તેથી તેમણે વરદાન આપ્યું અને ત્યારથી ભાઈબીજનો તહેવાર દિવ્ય બની ગયો. આ કથા આજે પણ લોકોને શીખ આપે છે કે ભાઈ બહેનનો સંબંધ પ્રેમ, વિશ્વાસ અને સમર્પણ પર આધારિત હોય છે. તેમાં કોઈ સ્વાર્થ નથી, માત્ર નિર્મળ ભાવના છે. દર્શક મિત્રો, હવે અમે તમને ભાઈ બીજની બીજી કથા કહેવા જઈ રહ્યા છીએ. સાથીઓ, એક સમય હતો જ્યારે વૃદ્ધ માતાને એક પુત્ર અને એક પુત્રી હતી. તેમની પુત્રીના લગ્ન થઈ ગયા હતા. એક દિવસ ભાઈ બીજના તહેવાર પર ભાઈએ માતાને તેની બહેનના ઘરે જવાની વિનંતી કરી. ત્યારે વૃદ્ધ માતાએ કહ્યું, દીકરા, તારી બહેન એક મોટી કજિયા છે. તે હંમેશા લડતી રહે છે. તમે તેના ઘરે જઈને શું કરશો? પરંતુ તેના પુત્રના આગ્રહ પર માતાએ તેને મંજૂરી આપી. ભાઈ તેની બહેનને મળવા માટે ઘરેથી નીકળી ગયો. રસ્તામાં તેને એક નદી મળી. નદી કહે છે, હું તમારી કાલ છું, હું તમને ડૂબાડી દઈશ. ત્યારે ભાઈ કહે છે કે હું ઘણા વર્ષો પછી મારી બહેનને મળવા જઈ રહ્યો છું, મને જવા દો. પછી જ્યારે પાછો ફરીશ ત્યારે મને ડૂબાડી દેજો. ત્યારે નદી માની જાય છે અને તેને રસ્તો આપે છે. પછી ભાઈ થોડો આગળ જાય છે અને રસ્તામાં સાપ મળે છે. સર્પ તેને કહે છે કે હું તને ડંખ મારીશ. ત્યારે ભાઈ કહે છે કે પહેલાં મને મારી બહેનને મળી આવવા દો. પછી તે સાપ પણ માની જાય છે અને ભાઈ આગળ વધે છે. જંગલમાં તેને આગળ એક સિંહ મળે છે. સિંહ પણ તેને કહે છે કે હું તમને ખાઈ જઈશ. તો ભાઈ તેને કહે છે કે પહેલાં હું મારી બહેનને મળી લઉં, પછી તમે મને ખાજો. સિંહ તેને રસ્તો આપે છે. હવે ભાઈ બહેનના ઘરે આવે છે અને અવાજ લગાવે છે. બહેન તે સમયે સૂતર કાંતી રહી હતી. તે જ સમયે તેનું સૂતર વચ્ચેથી તૂટી જાય છે અને એવું માનવામાં આવે છે કે જો સૂતર કાંતતી વખતે જો સૂતર વચ્ચેથી તૂટી જાય તો જે બહેન એકમાત્ર ભાઈ છે તે બહેન સૂતર ફરીથી જોડાઈ ન જાય ત્યાં સુધી બોલતી નથી. ભાઈ ફરીથી બહારથી અવાજ કરે છે. ભાઈનો અવાજ સાંભળ્યા પછી પણ જ્યારે બહેને જવાબ નહીં આપ્યો તો ભાઈ મનમાં વિચારે છે કે મારી બહેન મારા જેવા ગરીબ માણસ સાથે વાત કરવા માંગતી નથી. માં સાચું કહેતી હતી, મારે અહીં આવવું નહોતું જોઈતું. આ વિચારીને તે પાછો જવા લાગે છે.
એટલામાં તેની બહેન સૂતર ફરીથી જોડાઈ જાય છે અને તે તેના ભાઈને બોલાવે છે અને તેની તરફ દોડે છે અને તેને તેની સાથે વાત ન કરવાનું કારણ જણાવે છે અને પછી પ્રેમ અને સ્નેહથી તેને ઘરમાં લઈ જાય છે. હવે તે તેની બાજુમાં રહેતી પાડોશણ પાસે જાય છે અને પૂછે છે કે જો કોઈ પ્રાણથી પણ પ્રિય મહેમાન આવે તો શું કરવું? પાડોશી મજાકમાં કહે છે કે ચોખાને ઘીમાં રાંધવા જોઈએ. ભોલી ભાળી બહેન પાડોશીની મજાક સમજી ના શકી અને તે જ પ્રમાણે કરે છે. હવે ચોખા ચડતા નથી. અહીં ભૂખ્યા ભાઈ તેને કહે છે, બહેન, ભૂખ લાગી છે, ભોજન પીરસો. ત્યારે બહેન કહે છે કે ભાઈ, ખબર નહીં આજે તો ચોખા ચડતા જ નથી. ભાઈએ પૂછ્યું કે તે ચોખા કેવી રીતે રાંધ્યા? ત્યારે બહેને કહ્યું કે ચોખાને મેં ઘીમાં બનાવ્યા હતા, ભાભીએ કહ્યું હતું. ત્યારે ભાઈએ કહ્યું, ઓ મારી ભોળી બહેન, ક્યારે ચોખા ઘીમાં રાંધવા ન જોઈએ, તું પાણીમાં ચોખા રાંધ. પછી બહેન ચોખાને પાણીમાં રાંધે છે. ત્યાર પછી તેમાં ઘી અને ખાંડ નાખીને તેના ભાઈને ખવડાવે છે અને પછી તિલક કરે છે. કેટલાક દિવસ પસાર થાય છે અને પછી એક દિવસ ભાઈ બહેનને કહે છે, એક દિવસ ભાઈ બહેનને કહે છે, હવે હું ઘરે પાછો જઈશ, મા એકલી છે. બીજે દિવસે સવારે બહેન વહેલી ઉઠે છે, ઘઉં પીસે છે અને ભાઈ માટે લાડુ બનાવે છે અને બાળકો માટે કેટલાક લાડુ રાખે છે અને બીજા લાડુ ભરીને તેના ભાઈને વિદાય કરે છે. જ્યારે બાળકો સવારે ઉઠે છે તો મા પાસે ખાવાનું માંગે છે, ત્યારે મા તેને તે જ લાડુ આપવા જતી હતી. જ્યારે તે જુએ છે કે બધા લાડુ લીલા થઈ ગયા છે, પછી તે ઘંટીમાં જુએ છે તો તેમાં ઘંટી સાથે એક સાપ પીસાઈ ગયો હતો. તે લાડુને ફેંકી દે છે. પછી એ પોતાના ભાઈ ગયો હતો એ રસ્તે ભાગે છે. તેનો ભાઈ રસ્તામાં એક ઝાડ નીચે બેઠો હતો. તે ભાઈને જુએ છે ત્યારે બહેનને પૂછે છે કે શું થયું બહેન? ત્યારે બહેન પૂછે છે કે મેં તમને લાડુ બાંધી દીધા હતા તે ક્યાં છે ભાઈ? ભાઈએ કહ્યું કે મેં હજી સુધી તમારા લાડુ ખાધા નથી, મેં તેને ઝાડ પર લટકાવ્યા છે, લઈ લો. પછી બહેન તે લાડુની પોટલીને ઝાડ પરથી ઉતારે છે અને ત્યાં જ જમીનમાં ખાડો ખોદીને દાટી દે છે. પછી તે તેના ભાઈને બધી વાત કહે છે ભાઈ બહેનને કહે છે, તે એક વખત મને મૃત્યુના મુખમાંથી બચાવ્યો છે, પરંતુ પાછળ કેટલાક લોકોને વચન આપીને આવ્યો છું. અને તે બહેનને બધી વાત કહે છે. તેઓ બંને ત્યાં બંનેની વાત કરી રહ્યા હતા. ત્યારે બહેન ભાઈ પાસેથી પાણી માંગે છે. ત્યારે ભાઈએ કહ્યું કે ત્યાં થોડે દૂર એક તળાવ છે, હું પાણી લઈને આવું છું. બહેને કહ્યું કે હું જાતે જાઉં છું અને પાણી પી પછી પાછી આવું છું. ત્યારે તે પાણી પીવા માટે તળાવ પાસે પહોંચે છે. ત્યારે ત્યાં એક વૃદ્ધ માતાને બેસેલી જુએ છે અને તેની પાસે જાય છે અને તેને પૂછે છે, માં, તમે અહીં કેમ બેઠા છો? તો વૃદ્ધ માતા કહે છે, હું વિધાતા છું. હું એક બહેનના ભાઈના મૃત્યુની યોજના બનાવી રહી છું. પછી તે બહેન પૂછે છે કે માતા, તે ભાઈ કોણ છે? તો વિધાતા કહે છે કે એક ભાઈ કે જેના પ્રેમમાં તેની બહેન સાપને મારી નાખ્યો હતો. પછી બહેન વિચારે છે કે આ તો મારો જ ભાઈ છે. પછી તે ગભરાઈ જાય છે અને વિધાતાને પૂછે છે કે તેને તેના ભાઈને આ શાપથી બચાવવા માટે શું કરવું જોઈએ? ત્યારે વિધાતા તેને કહે છે કે તેણીને એક બહેન છે, જ્યારે તેને એ ગાળો આપશે અને જો તે તેના ભાઈના લગ્ન થાય ત્યાં સુધી તેના દરેક હુમલાને ટાળી દે તો તેનો ભાઈ બચી શકે છે. ત્યાર પછી બહેન ભાઈ પાસે આવે છે અને કહે છે કે હું તને ઘર સુધી મૂકવા આવીશ, પરંતુ થોભો, હું હમણાં આવું છું. તે પછી તે સિંહ માટે માંસ, સાપ માટે દૂધ અને નદી માટે ચૂંદડી લાવે છે અને બંને ભાઈ અને બહેન આગળ વધે છે. રસ્તામાં તેમને પ્રથમ સિંહ મળે છે. જ્યારે તે ભાઈને ખાવા માટે આગળ વધે છે, બહેન તેની સામે માંસનો ટુકડો આપે છે. સિંહ તે માંસનો ટુકડો ખાવા લાગે છે. હવે બંને ભાઈ અને બહેન આગળ વધે છે. આગળ તેમને સાપ મળે છે. જ્યારે સાપ તેને કરડવા આગળ વધે છે ત્યારે બહેન તેની સામે દૂધનો વાટકો મૂકી દે છે. સાપ દૂધ પીવાનું શરૂ કરે છે અને તે બંને આગળ વધે છે. રસ્તામાં તેઓ નદીને મળે છે, જે ભાઈને ડૂબાડવા માટે તૈયાર હોય છે, પરંતુ બહેન નદીને ઓઢણી ઓઢાવી દે છે અને નદી ખુશી ખુશી તેમને રસ્તો આપે છે. હવે બંને ભાઈ અને બહેન આગળ વધે છે અને તેમના ઘરે પહોંચે છે. મા પોતાની દીકરીને જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે, પરંતુ બહેન તે જ સમયે ભાઈને ગાળો આપવાનું શરૂ કરે છે. ત્યારે તે મા કહે છે કે આ કજિયા બહેનને કેમ લાવ્યો? ત્યારે ભાઈ કહે છે કે મા, બહેન તો ખૂબ સારી હતી, ખબર નહીં ઘરે આવતા જ તેને શું થયું.
થોડા દિવસોમાં ભાઈ માટે લગ્નનું માંગુ આવ્યું. પછી બધા કહે છે કે બહેન તો કજિયા છે, પણ ભાગ્યશાળી પણ છે. પરંતુ જ્યારે સાસરિયાઓ સગાઈમાં મીઠાઈ લઈને આવે છે ત્યારે બહેન કહે છે, આની મીઠાઈ કેમ વહેંચો છો? પહેલાં મારી મીઠાઈ વહેંચો. ત્યારે કેટલાક વડીલો કહે છે કે આને પણ ભાઈ સાથે બેસાડી દો. હવે સગાઈ શરૂ થાય છે, પરંતુ ત્યારે ત્યાં આગ લાગી જાય છે. બહેન તો જાણતી જ હતી કે તેના ભાઈ ઉપર ઘાત છે, તેને તે જ આગ બુઝાવી દીધી. હવે થોડા દિવસો પછી લગ્નના કાર્યક્રમ શરૂ થાય છે, પણ બહેન આખો સમય ભાઈ સાથે જ રહેતી. જ્યારે ભાઈનો બહાર જવાનો સમય થયો ત્યારે બહેન કહે છે, અરે તું કેમ પહેલાં બહાર જાય છે? પહેલાં મને બહાર કાઢવાની વિધિ કરો અને ભાઈને પાછલા દરવાજેથી લઈ જાઓ. બહેનનું આટલું કહેતાં જ આગળનો દરવાજો તૂટી જાય છે અને બધા કહે છે કે ભલે બહેન કજિયા હોવા છતાં તે તેના ભાઈના જીવને સારી રીતે બચાવી રહી છે. જ્યારે ભાઈ ફેરામાં બેસે છે ત્યારે બહેન કહે છે કે હું તારી જગ્યાએ બેસીશ. લગ્ન પછી જ્યારે વરરાજા અને વરકન્યાને પહેલી રાત હોય છે ત્યારે બહેન પહેલાં જ તેના ખાટલા નીચે છુપાઈ જાય છે. જ્યારે ભાઈ અને ભાભી સૂઈ જાય છે ત્યારે એક સાપ ત્યાં આવે છે, પરંતુ બહેન પહેલેથી જ તૈયારીમાં બેઠી હતી. તે સાપને પકડે છે અને સાપને ટોપલીમાં મૂકીને સૂઈ જાય છે. આજે તે ઘણા દિવસો પછી નિશ્ચિંત થઈને ઊંઘી ગઈ હતી. અહીં એની મા વિચારે છે કે દીકરી જાગી જાય તે પહેલાં તે મહેમાનોને વિદાય આપી દે. આજે તે ઘણા દિવસો પછી નિશ્ચિંત થઈને ઊંઘે છે. જ્યારે દીકરી ઉઠે છે ત્યારે જુએ છે કે ઘરમાં કોઈ દેખાતું નથી. ત્યારે તે માને પૂછે છે કે માં, બધા મહેમાનો ક્યાં ગયા? પછી તે મા કહે છે, દીકરી, બધા મહેમાનોને વિદાય આપી દીધી. દીકરી કહે છે, તેને પાછા બોલાવો. ત્યારે દીકરી માને કહે છે કે તેમને પાછા બોલાવો તો જ હું અહીંથી જઈશ. તેના જણાવ્યા મુજબ મા બધા મહેમાનોને પાછા બોલાવે છે. પછી તે માને કહે છે, મા, મારા ભાઈ ઉપર 7 ઘાત હતી અને તેને લેવા માટે હું આ કરી રહી હતી. મા અને ભાઈ આ સાંભળીને ખૂબ જ ખુશ થઈ જાય છે અને સૌપ્રથમ પોતાની દીકરીને વળાવે છે અને પછી બધા મહેમાનોને વિદાય આપે છે. તે દિવસથી દરેક બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્યની કામના કરીને ભાઈબીજના તહેવારની ઉજવણી શરૂ કરે છે.
દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. દર્શક મિત્રો, આપ સૌને અમારી ચેનલ તરફથી ભાઈ બીજની હાર્દિક શુભકામનાઓ. ધન્યવાદ.